આજે 10મી જૂન 2024 સોમવાર અને પ્રમુખ વર્ણી દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સુણો ચતુર સુજાણ એમ ન ઘટે રે તમને દીનાનાથજી. અમે તમ કારણ સહ્યા મેણા, નાથ નિરખવા સુણવા વેણા, અમે તૃપ્ત ન કીધા નેણા. સુણો ચતુર સુજાણ એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. બ્રહ્માનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. મહારાજની આજ્ઞામાં તેઓ કેટલા તત્પર હતા. એમાંના ઘણા ઘણા પ્રસંગોમાં એક પ્રસંગ જાણવા જેવો છે. શ્રીજી મહારાજે 500 સંતોને વિચરણ કરતી વખતે, ગામડા ફરતી વખતે, ભિક્ષા માગવા જાઓ ત્યારે, સત્સંગ કરાવવા માટે જાઓ ત્યારે, તમારું કોઈ અપમાન કરે, તિરસ્કાર કરે, ગાળો દે, નિંદા કરે, હડધૂત કરે તો પણ તમે સહન કરજો. સાચી સાધુતા સહન કરવામાં છે. અને સહન કરવું એટલે કે ભગવાનને કરતા હરતા માનવા. અજ્ઞાની, દુષ્ટ, ધૃષ્ટ અને કુસંગીના દિલ દિમાગમાં પ્રેરણા કરીને ભગવાન મારી સહનશીલતાની, મારી સાધુતાની, મારા ભક્તપણાની પરીક્ષા કરે છે એવો વિચાર કરીને સહન કરજો. 5 વર્તમાન મહારાજે સંતોને આપ્યા. નિર્માણીપણું, નિષ્કામીપણું, નિર્લોભીપણું, નિસ્વાદીપણું.
અહંકારનો ત્યાગ કરે, વિદ્વતાનો અહંકાર, સાધુતાનો અહંકાર, સદગુણનો અહંકાર, આ બધાનો ત્યાગ કરીને ભગવાનનો દાસનો દાસ થઈને રહે ત્યારે એની ભક્તિ બ્રહ્મ સ્વરૂપી બને છે અને એ ભક્તિ દ્વારા ભગવાન રાજી થાય છે. મુક્તાનંદ સ્વામીના મંડળની અંદર જ્યારે બ્રહ્માનંદ સ્વામી હતા અને એવો વિચરણ કરવા માટે નીકળ્યા, મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા, સંતો દ્વારા નિર્વ્યસની સમાજ તૈયાર કર્યો. લાખો લોકોને ભગવાનના માર્ગે વાળ્યા. ત્યારે કેટલાક એવા દુષ્ટ હતા, અજ્ઞાની હતા, આસુરી વૃત્તિના હતા. એમણે નક્કી કર્યું કે આપણે અત્યાર સુધી મોજ મજા કરતા હતા, પરંતુ જ્યારથી સ્વામિનારાયણ ગુજરાતમાં આવ્યા ત્યારથી લોકો આપણને માન પાન અને પ્રસાદ આપવાનું ભૂલી ગયા છે. અકળાયા હતા. એમાં એક ગામની અંદર વિચરણ કરતા કરતા મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી પહોંચ્યા અને ત્યાં એક રાઘવ જત નામનો માણસ હતો, દુષ્ટ હતો, આસુરી વૃત્તિનો હતો. એણે નક્કી કર્યું હતું કે ગમે તેમ થાય પરંતુ મારે સ્વામિનારાયણના સાધુના નાકાન કાપવા. મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીને પકડ્યા અને પોતાના ઘેર લઈ ગયો અને બંને સંતોને એક એક થાંભલી સાથે દોરીથી બાંધી દીધા અને હાથ એકનો લાંબો છરો હાથમાં લઈને પથ્થર ઉપર ઘસવા માંડ્યો. ઘસતો જાય અને બોલતો જાય, बहुत दिनों के बाद स्वामीनारायण का मुंडिया हाथ में आया है, आज उसका नाक कान काटना है. બ્રહ્માનંદ સ્વામીએ મનમાં વિચાર કર્યો કે માથું કપાય તો તો સમજ્યા, પછી આપણી નિંદા, આપણો તિરસ્કાર, આપણા માટે અણગમો કોઈને નહીં રહે, પણ આ માણસ આપણા નાક કાન કાપશે પછી લોકોની અંદર આપણે મોઢું કઈ રીતે બતાવવું? કારણ કે આપણે સ્વામિનારાયણનું નામ બધાને કરાવવું છે, લેવડાવવું છે, સત્સંગનો વિકાસ કરવો છે. થોડા આકુળ વ્યાકુળ થયા.
અને બ્રહ્માનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને ઈશારો કરીને કહ્યું, સ્વામી, આજે છરો ભલે ઘસવા માટે બેઠો પણ છે માકડો, શુક્લકડી કાયા છે, મને આજ્ઞા કરો ને એક ઘાન બે કટકા એને હમણાં પૂરો કરું. મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે બ્રહ્માનંદ સ્વામી, આપણે અનંત અનંત જન્મ લીધા, બૈરા છોકરા માટે, સત્તા સંપત્તિ માટે, વિષય માટે નાક કાન કપાયા છે. આ જન્મ ભગવાન સ્વામિનારાયણ લેખે. અને બ્રહ્માનંદ સ્વામીએ પાછી વૃત્તિ વાળી અને બ્રહ્માનંદ સ્વામીએ શબ્દો યાદ કર્યા કે મહારાજે સંતોને આજ્ઞા કરી છે, ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિ બિર્જનેઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈર્. એ સંતો તમને કોઈ ગાળ દે, મારે, તિરસ્કાર કરે, અપમાન કરે, નિંદા કરે, હડધૂત કરે તો પણ એનો પ્રતિકાર ન કરવો અને મારનાર કે તાડન કરનાર કે ગાળ દેનાર વ્યક્તિ છે એના આત્માનું કલ્યાણ થાય એવી ભદ્ર ભાવના સાથે તમે ભગવાનને પ્રાર્થના કરજો. આ સાધુતાની અને આજ્ઞા પાલકત્વની પરાકાષ્ઠા છે. કદાચ આપણે વૃદ્ધ હોઈએ, લાકડીના ટેકે ચાલતા ચાલતા જતા હોઈએ અને સામે 50 નવયુવાન આપણને મળે, ગળદા પાટું મારે, હેરાન પરેશાન કરે, તો આપણે સહન કરીએ, કારણ કે આપણામાં શક્તિ છે જ નહીં કે એની સામે આપણે લડી શકીએ. માર્યું, તાડન કર્યું, ગાળો દીધી, અપમાન કર્યું, આપણે સહન કરી શકીએ છીએ કારણ કે અસમર્થ છીએ. પણ ધારો કે તમે એક નહીં 50 હો, વૃદ્ધ નહીં સશક્ત હો, તમારા હાથની અંદર તલવાર, ભાલા, બંદૂકો હોય અને સામે એક જ લાકડીના ટેકે ચાલતો ચાલતો વૃદ્ધ માણસ આવીને તમને લાકડી ફટકારે, તાડન કરે, મારે, ગાળો દે, અપમાન કરે, તો તમે સહન કરો તો સમજો કે તમારામાં સાધુતા છે. એ ક્યારે શક્ય બને કે જ્યારે ભગવાનને આપણે કરતા હરતા માનતા હોઈએ તો. પછી તો મહારાજે કોઈનામાં પ્રેરણા કરી અને આ બંને સંતોને ત્યાંથી છોડાવ્યા. કહેવાનું તાત્પર્ય એટલું છે કે બ્રહ્માનંદ સ્વામી આવા મહાન મહાન કવિ, આટલી સાધન સત્તા સંપત્તિ છોડીને પોતે આવેલા, પરંતુ મહારાજને રાજી કરવા છે, મહારાજની આજ્ઞા પાળવી છે, એવા અનુસંધાન સાથે પોતે સત્સંગમાં વિચરે છે. એટલા માટે પોતે ગાઈ ઉઠે છે. ભલે દર્શન દેવાની ના પાડતા હો, પણ તમે અમારા પ્રાણના આધાર છો, તમે દીન દયાળ છો, દીનબંધુ છો, કરુણાસાગર છો, તમે જ્ઞાની છો, અમારું મનનું જાણો છો, અનંત જન્મનું જાણો છો, અમારા સંકલ્પ વિકલ્પને જાણો છો, અંતર્યામી છો. ભલે દર્શન ન આપો, પણ અમે ગાંઠવાળી છે કે તમે જે આજ્ઞા કરો એ પ્રમાણે અમે વર્તીશું. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. અમે તમ કારણ સયા વેણા, નાથ નિરખવાને સુણવા વેણા. અમે ન તૃપ્ત નવ કીધા નેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. અમે તમ કારણ સહ્યા વેણા, નાથ નિરખવા સુણવા વેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.